બોટાદમાં કવિ શ્રી બોટાદકરની જન્મ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બોટાદમાં કવિ શ્રી બોટાદકરની જન્મ જયંતીની ઉજવણી કાર્યક્રમમાં ગુજરાતના ખ્યાતનામ ગાયક, કવિ અને ગીતકાર અરવિંદ બારોટ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કવિશ્રી બોટાદકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તેમની સાથે માતૃભાષા શિક્ષણ કેન્દ્ર બોટાદના સંયોજક ભાવેશભાઈ પરમાર અને અન્ય આગેવાનોએ પણ ભાવવંદના કરી હતી. ત્યારે પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ ગાયક અરવિંદભાઈ બારોટે પ્રતિમાની જાળવણી અને સાફસફાઈના અભાવ અંગે ઊંડો ખેદ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે જે કવિએ ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ બનાવ્યું છે તેમની પ્રતિમાની યોગ્ય જાળવણી થવી અનિવાર્ય છે. જોકે બારોટે વધુમાં ઉમેર્યું હતું કે પ્રતિમાની આસપાસની સફાઈ અને તેની દેખરેખ માટે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને તેમણે આ મુદ્દે વહીવટી તંત્રનું ધ્યાન પણ દોર્યું હતું.
કવિ બોટાદકરની જન્મ જયંતિ ઉજવવા માટે એક તો આપણા બોટાદના કવિ છે અને બોટાદ એની જન્મભૂમિ છે અને કવિ બોટાદકરે પોતાનું નામ, પોતાની અટક બદલીને બોટાદની જમીન સાથે, બોટાદના પાયા સાથે એને જકડી છે. અને એક મીડિયાના માધ્યમથી બધાને એક મારી નમ્ર અપીલ છે કે આજે જે બોટાદકરનું ઘર છે એ બહુ ભયંકર ખરાબ પરિસ્થિતિની અંદર છે. કદાચ કોઈ બોટાદવાસીઓની, કોઈ સાહિત્ય પ્રેમીની, કોઈ બોટાદ પ્રેમીઓની ઈચ્છા થાય અને એને કાંઈ એવું થાય કે બોટાદકર માટે કશું કરવું છે અને એ ઘરને એક વિદ્યાર્થીઓ માટે, સમાજ માટે, સાહિત્યના વિદ્વાનો માટે ખુલ્લું મૂકવામાં આવે અને જ્યાં કંઈ સમારકામની જરૂર છે એવું થોડું ઘણું બોટાદકર માટે કરવામાં આવે તો એવી આજે હું આ એક સમાજ આગળ અપેક્ષા રાખું.
કે બોટાદમાં બોટાદકર અને મેઘાણી જેવા સમર્થ સર્જકો થયા છે અને બોટાદ એ વિશે સભાન પણ છે. બોટાદની પ્રજાને ખબર છે કે બોટાદકર કોણ હતા અને મેઘાણી કોણ હતા. અને એને કારણે મને બરાબર ખ્યાલ છે, હું તો વર્ષોથી બોટાદમાં આવું છું, એમાં આ પ્રકારના કાર્યક્રમો થતા હોય છે. બોટાદકર તો 150 વર્ષ પહેલાં જન્મેલા, 155 વર્ષ પહેલાં. અને આજે 150 વર્ષ પછી પણ બોટાદમાં એનો કાર્યક્રમ થાય એનો અમને આનંદ હોય જ તે. અને વિશેષ કે બોટાદકરે અને મેઘાણીએ જે આપ્યું છે અને આજે બોટાદકરની જયંતિ છે એટલે એના વિશે વિશેષ વાત કરું તો કુટુંબ ભાવના છે, પરિવારની ભાવના છે, સગપણની જે ભાવના છે, આપણી જે સંસ્થા, સમાજની સંસ્થા છે, લગ્ન સંસ્થા છે, એમાં કુટુંબની જે આખી પરંપરા છે, અથવા તો એમ કહેવાય કે કુટુંબ નામે જે એક વ્યવસ્થા છે એને કારણે ભાવનાત્મક જોડાણ છે ને એ આપણી એ કદાચ એમ કહેવાય કે એ આપણા સમાજનો એક કરોડરજ્જુ છે. એ સગપણનો જે ચંદરવો છે એ ચંદરવા નીચે આપણે સલામત છીએ, કારણ કે આપણી પાસે બાપ તો છે પણ કાકાય છે, મામાય છે, આપણી પાસે માસી પણ છે, ફઈ પણ છે. આ બધા સગપણ છે એને રૂડી પેરે શણગાર્યા હોય તો બોટાદકર.
એ ભૂલાઈ જતો હોય છે ત્યારે એને જીવંત રાખવાનું કાર્ય ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર તેમજ માતૃભાષા શિક્ષણ કેન્દ્ર બોટાદના સહિયારા પ્રયાસથી આજે સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે લોકલાડીલા કલાકાર એવા અરવિંદભાઈ બારોટે મન મૂકી કવિ કેવા હોય, એનું જીવન કેવું હતું, એની ઉત્પત્તિ કેવી હતી, હાલરડાને શું કહેવાય એ વિશે આપણને એ 20મી સદીની અંદર લઈ જઈ અને 21મી સદીમાં આપણને પાછા લાવી અને ખરેખર એવું થાય કે માતૃભાષા માટે આપણે કાંઈક કરવું જોઈએ. અને આજે આ કાર્યક્રમની અંદર ભાવેશભાઈ, પંકજભાઈ ભટ્ટ આદિ એમની ટીમ તેમજ ગુરુકુળના બાળકોએ ખૂબ મહેનત કરી અને કાર્યક્રમને ખૂબ માણ્યો. બસ આપણે આપણા જીવનની અંદર ભાષા માટે કાંઈક ને કાંઈક સમય કાઢીએ અને આ બોટાદના કવિની વિસ્મૃતિ ક્યારેય ન થાય, આપણા નેત્રપટની અંદર આ બોટાદના કવિઓ કાયમને રહે એવી
સાહિત્ય અકાદમી અને બોટાદકર માતૃભાષા શિક્ષણ કેન્દ્ર અમારું, આ બંનેના સંયુક્ત ઉપક્રમે બોટાદકરને જીવંત રાખવાની જે પ્રવૃત્તિ અને એ પ્રવૃત્તિના ભાગરૂપે બારોટ સાહેબનું મનનીય વક્તવ્ય જે ગોઠવવામાં ગુરુકુળ પરિસરમાં આવ્યું છે, એ કાર્યક્રમની ભવ્યાતિ ભવ્ય સફળતાથી અમને આજ અમારું જીવન સાર્થક થયું લાગે છે. સાહિત્યકારના અને ખાસ કરીને બોટાદના આવા માનવંતા કવિને ચરણોમાં એક શબ્દાંજલિ અર્પણ કરવાનું જે સૌભાગ્ય સાંપડ્યું, એ બોટાદમાં બોટાદકરને જીવતા રાખવામાં અમારું યોગદાન આટલું સફળ રહેશે એ ઈશ્વરની કૃપા છે. ને જનતા, સાહિત્યકારો અને વિશાળ ઉપસ્થિતિમાં જે આ કાર્યક્રમ યોજાયો એની ભવ્યાતિ ભવ્ય સફળતા બદલ આજ હું ખૂબ હર્ષ અનુભવું છું અને સૌનો આભાર વ્યક્ત કરું છું.